મિત્રો, અત્યારે શિવરાત્રિ નજીક આવવા થઈ છે ત્યારે શક્કરિયા તો દરેક ઘરમાં આવતા જ હોય છે. તો આજે આપણે કુદરતી મીઠાશ સાથે શક્કરિયાને કઈ રીતે શેકવા તેની ટ્રેડિશનલ રીત જોઈશું. તો આપણે જ્યારે શક્કરિયાને લાવીએ ત્યારે પાંચ મિનિટ પાણીમાં રાખવાના. શક્કરિયા શેકવા માટેની એકદમ જૂની રીત જોઈશું, જે આપણે આપણે બાજરીના રોટલા માટે ઉપયોગમાં લઈએ છીએ તે તવી લીધી છે. તેને આપણે ગેસ પર પહેલાં તો હાઈ ગેસની ફ્લેમ પર બે મિનિટ સારી રીતે ગરમ કરી લેવાની છે. તો આપણે જે શક્કરિયા લીધા છે તેને આ રીતે તવીની અંદર મૂકી દેવાના છે. આ રીતનું એક સ્ટીલનું કોઈ પણ મોટું વાસણ લઈ લેવાનું, તપેલું કે કોઈ પણ મોટો વાટકો, ને તેને આ રીતે ઊંધું મૂકી દેવાનું. શક્કરિયાને શેકવા રાખે લગભગ પંદરેક મિનિટ જેટલો સમય થયો છે. તો હવે આ રીતે થોડા શેકાઈ ગયા છે. તો હવે આપણે શક્કરિયાને આ રીતે ફેવરી લઈશું અને ફરી ઢાંકી અને તેને ફરી આપણે પંદર મિનિટ માટે શેકીશું. શેકવા રાખીએ લગભગ આપણને ફરી પંદરથી સત્તર મિનિટ જેટલો સમય થયો છે. તો આપણે એકદમ ચપ્પુ લઈશું અને ચપ્પુને આ રીતે શક્કરિયાની વચ્ચે જવા દઈશું. તો એકદમ સરળતાથી ચપ્પુ અંદર જતું રહે છે. તો આપણા શક્કરિયા અંદરથી સારી રીતે શેકાઈ ગયા છે. આપણા ઠંડા થઈ ગયા છે, તો તેને મેં એક પ્લેટની અંદર કાઢી લીધા છે. તો હવે હું તમને બતાવું કે આપણા શક્કરિયા કેવા શેકાઈ અને તૈયાર થયા છે. તો આ રીતે આપણે તેને કટ કરીએ તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણા શક્કરિયા અંદરથી શેકાઈ ગયા છે અને